હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. આજે દાદાને સરાદમાં ભેળવવાના હતા, એટલે કે મારા સસરાજીને અને મારા પપ્પાજી ભાઈ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા દાદાને, એટલે સરાદમાં ભેળવાના હતા. એટલે એના પપ્પા પૂજા કરવા બેઠા હતા અને આજે આખો દિવસ ભાઈ ટાઈમ નહોતો મળ્યો, કેમ કે ઘરમાં પ્રસંગ હોય ગમે તે નાનો મોટો, એટલે કે છે ને કે લેડીઝને તો ટાઈમ જ ના મળે. પણ ભાઈ અમારા ફાઇનલી મારા નણંદબા અહીંયા બાજુમાં રહેતા હતા, એટલે થોડી ઘણી એ આવી ગયા હતા વહેલા, હેલ્પ કરાવી દીધી ને કાનૂની યસ તો સ્કૂલે ગયા હતા. એટલે થોડું ઘણું જો અમારા ઘરમાં તો હજુ પણ કામ તો પડ્યું જ છે. જો અમારા કાનૂ એને બેગ ને એવું નાખી દીધું હતું, કપડાં થોડા ઘણા વાળ્યા હતા અને પછી દાદાને બધું જે ઘરમાં આડું અવળું પડ્યું તે બધું હરખું કરવામાં ટાઈમ વહી ગયો. અને પપ્પાને નોકરી પણ જવાનું હતું અને બીજા બે નણંદબા આવ્યા હતા, પણ એમનો વિડીયો ઉતારવાનો જ રહી ગયો, કેમ કે ઘરમાં પ્રસંગ હોય ને ત્યારે અમારે બધાને વાતમાં ટાઈમ જતો રહે. થોડી વાર બેઠા બિચારા બધાએ થોડી થોડી હેલ્પ કરાવડાવી, કામ કરાવડાવ્યું, કેમ કે અમે કંઈ કામ કરનારા તો બોલાયા નહોતા, અમે ઘર ઘરના હતા એટલે થોડું ઘણું બધા જાતે જાતે કામ કરી નાખ્યું હતું. અને ફાઇનલી પ્રસંગ પૂરો થઈ ગયો. થોડું થોડું ઘણું કામ બાકી હતું એ પછી એના પપ્પા એમને એમના ઘેર બેસવા જતા, મેં કામ કરી નાખ્યું હતું. આ રીતે અમારો આખો દિવસ ગયો હતો. અને ચલો તારે તમને બધાને પૂજા વિધિ બતાવી દઉં હું આજે અમારા ઘરની, કે દાદાની પૂજા કેવી રીતે કરી હતી, બધું કામ કેવી રીતે થઈ ગયું અમારું સરસ રીતે. અને પિતૃદેવની દયા રહે અમારા ઘર ઉપર એવી હું પિતૃ પાસે અપેક્ષા રાખું છું અને કામના રાખું છું. અને મારા કાનો સાજો રહે અને એને હર હરેક કામયાબીમાં એના દાદાના આશીર્વાદ રહે. કેમ કે આમ તો અમારો કાન બહુ લાડકવાયો હતો એના દાદાને, પણ કહે છે ને કે ભગવાન આગળ આપણું હાલતું નથી એવું છે. એટલે હંમેશા એના ગમે તે કામ હોય ને તો એના પપ્પા કરતાં એના દાદા વધુ કરતા હતા. પણ હશે ચલો ને હવે ભગવાનને જે સારું લાગ્યું એ થઈ ગયું. પણ કહે છે ને મા બાપ જાય પણ તો એમના હાથ તો આપણા ઉપર જ હોય, એટલે અમારા મા બાપના હાથ તો અમારા ઉપર જ છે. કેમ કે અમને બેયને, એના પપ્પાને અને મને બેયને એટલો બધો સપોર્ટ મળી ગયો છે. જો હું પણ ચેનલમાં પહેલાં તો એવું લાગતું હતું કે નહીં સફળતા મળે, પણ મળવા માંડી અને એના પપ્પા પણ રાત દાડો મહેનત કરે છે અને એમના હરેક કામમાં એમના મા બાપ એમનો સાથ આપે છે. એ રીતે અમારા ઘરમાં પહેલાં મા બાપ, પહેલાં કાનાજી, મા બાપ અને માતાજી. જોઈ લો ભાઈ, અમારા માતાજી તો ભાઈ અમારા હરેક કામના આગળ ઊભી છે. અને હવે તો નવરાત્રિ આવે છે એટલે તો ભાઈ માતાજીની કંઈ વાત જ ના કરો, કેમ કે નવ દિવસ તો મારા માટે એટલા મોટા હોય છે ને, જેમ કે આજે પપ્પાનું કામ થયું ને એ રીતે જ નવ દિવસ મારે. તો ચલો તારે મળીએ તમને પાંચ મિનિટમાં દાદાની વિધિમાં.
ના ના ના, થૂકી નાખું તો.
તો બિહાર એટલે શાંતિથી ખાઈને બસ એમ પાંચ મિનિટ થશે આ મોડા ભેગું મોડું. આમાં કહો છો તમારું મોડું નહીં, આપણે દસ દસ વાગવાના જ છે ને તમારે પેલું
આપણે કઈ મોડું નહીં. હા
તૈયારી બધી કરી નાખી છે અને લાસ્ટમાં
બનાવવામાં. હે બસ તાર
હા, દસ તો વાગશે.
મહારાજ મારે સામું જોજો, બ્લોગ ચાલુ છે અત્યારે હવે, બરોબર.
કલ્યાણમાયુ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હરિ ઓમ પવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા યસ્મરેત પુનરેકાક્ષરવયાઃ શુચિઃ. જમણા હાથે જળ પકડી રાખો. ત્રણ વાર વિષ્ણુ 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 બોલી આપો. તિથિ વિષ્ણુ તથા વારો નક્ષત્ર વિષ્ણુરેવ ચ યોગસ્થમ કર્ણમ ચૈવં સર્વ વિષ્ણુમયં જગત. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ નમો પરમાત્મને પુરાણ પુરુષ સંવત્સર બે હજાર એક્યાસી નામને ભાદ્રપદ માસે કૃષ્ણ પક્ષે તૃતીયામ તિથો વાર શેષ સૌમ્ય વાસ પીવાય સ્મરિત પુંડરીકાક્ષરપાયા ભંતર શુચિ. જમણા હાથમાં ચોખા રાખો. નોટો ગણતા હોય ને આમ બબે દાણા આમ મૂકતા રહેજો, બબે દાણા. હરિ ઓમ પ્રથમ તમ તુ ઓમકારાયણં સ્થાપ્યામિ, દ્વિતીયં તો અગ્નેયં આવયામિ સ્થાપ્યામિ, તૃતીયં તમ તો સર્પેભ્યો સ્થાપ્યામિ, ચતુર્થં તો સોવાયણં સ્થાપ્યામિ, પંચમ તમ તો પિતૃભ્યો સ્થાપ્યામિ, ષષ્ઠમ તમ તો પ્રજાપતેમ સ્થાપ્યામિ, ષષ્ઠમ તમ તો વાયમ સ્થાપ્યામિ, અષ્ટમ તમ તો યમાયં સ્થાપ્યામિ, નવમ તમ તો વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ સ્થાપ્યામિ.
હા હા, જો સામે રહ્યું. પણ ઓલા વઘાર નાખો ને, કુકરમાં નહીં વઘાર, દાળ વઘારે છે ને. સામે રહ્યું થઈ રહેશે ને, અને ઉપર સ્ટીલનું છે.
બ્રહ્માનું ધ્યાન ધરો. બ્રહ્મ જ્ઞાન પ્રથમ પુરસ્તાદિ શ્રીમત સુરોચ્ય આવન સુબુદ્ધન્યાપમામષ્ટ વિવહ બ્રહ્મણે નમઃ સ્થાપ્યામિ. નારાયણનું ધ્યાન ધરો. ઇદં વિષ્ણુ વિચિત્રમે ત્રેતાની દદે પદં સ મૂઢમદશ્ચ પાગો સૂર્ય સ્વાહા. વિષ્ણવે નમઃ વ્યામિ સ્થાપ્યામિ. મહાદેવનું ધ્યાન ધરો. નમસ્તે રુદ્રમન્વતવે નમો બાહુભ્યામુતતે નમો રુદ્રાય નમો નારાયણા. ઓમ નમો નારાયણાય. હરિ ઓમ નમો નારાયણાય. હરિ ઓમ નમો નારાયણા. ભજમન નારાયણ નારાયણ હરિ હરિ ભજમન નારાયણ. સ્વયં સમર્પયામિ. ફરી જમાડો. હરિ પુનઃ પ્રાણાય સ્વધા, અપાનાય સ્વધા, હવ્યાનાય સ્વધા, ઉદાનાય સ્વધા, સમાનાય સ્વધા. દેહી જયમ દેહી. ચડાઈ દે ત્રણ ઉપર.
ગાડી પેલો કોમન
યશો દેહી લાગી જાય દાદાને. બસ, શાબાશ, બસ.
ચમ.
પેલામાંથી એને કોઈ આંખે માથે બધે પાણી લગાડી દે.
સવારમાં આઠ વાગે એટલે મારા નણંદ બા આવી ગયા હતા મારી હેલ્પ કરવા માટે, એટલે ફટાફટ આવીને હેલ્પ કરાવવા માંડ્યા હતા અને જે શાકના દાળ ને એ બધું વઘારવા માંડ્યા હતા. અને મારે આ બાજુ પંચમાં પંચામૃત અને દીવો ને એ બધું કરવાનું હતું, કેમ કે ઘરની વહુ જ કરે. એટલે મેં કીધું સારું ચલો તારે હું ફટાફટ એ કામ કરી નાખું. અને પછી એક બાજુ એના પપ્પા પૂજા કરવા બેઠા હતા. કડીક થઈને કંઈકનું કંઈક જેન્ટ્સ તો બેઠા હોય ને પૂજામાં એટલે વસ્તુ માંગે. અને પછી તો થોડી ઘણી રસોઈ મારે બનાવવાની હતી, કેમ કે મારે કાનાજીની અને દાદાની અલગ અલગ રાખવું પડે થાળ. એટલે દાદાનો થાળ પિતૃનો થાળ કહેવાય અને ભગવાન કાનાજીનો હોય તો ભગવાનનો થાળ કહેવાય. એટલે મેં ભગવાનનો થાળ બનાવવા માંડી અને એક બાજુ મારા નણંદબાઈ એમનો બનાવતા હતા. અને પછી મેં કપડાને બધું વાળી લીધું અને કાનૂન યશુને ટ્યુશન જવાનું હતું એટલે એમને થોડુંક હોમવર્ક બાકી હતું એટલે હોમવર્ક કરવા બેસી ગયા. અને કાનૂને યશુને આજે ટ્યુશન જવાની કઈ ઈચ્છા નથી, ઘરમાં માણા હોય ને એટલે આવું જ થઈ જાય. અને પછી ફાઇનલી હું ટ્યુશન મૂકીને આવીને અને એ લોકો ઘરે ગયા. આજે સરાદની થાળીમાં હતા દાળ ભાત, લાડવા અને બટેકાનું શાક અને ઢોકળા હતા.
મસ્ત ખમણ અને બંનેને પૂરી હતી. આ રીતે મારા સસરાજીની સરાદની થાળી હતી. જમવાનું મસ્ત બની ગયું હતું ભાઈ. મારા નણંદબાએ થોડી ઘણી હેલ્પ કરાવડાવી હતી, આવ્યા હતા તે. અને પછી તો બંને બીજી બહેનોય હતી, એ પણ આવી ગયા હતા, એ પણ મારા નણંદબા હતા. પણ આ બધા ભેગા થવીને અમે એટલે વાતોમાં વાતોમાં ટાઈમ વહી જાય અને ખબર ના લે કે આ વિડીયો ઉતારવી, કેમ કે અમારા નણંદબા થોડી ઘણી ખરીદી કરતા કરીને આવ્યા હતા, એ બધા વિડીયો બતાવતા હતા અમને, અને એમાં ને એમાં અમારો ટાઈમ જતો રહ્યો. બોલો, કે છે ને કે બહુ દાડે ભેગા થવીને તારે આવું જ થાય. અને આ છે અમારા પપ્પાજી ભાઈ, જો એટલે મારા સસરા. આજે એમનું જ સરાદ હતું, એટલે ભગવાને અને એમની દયાથી અમારા ઘરમાં તો ધાન ધન્ય અને બધું જ છે. અને અમારો કાનુડો એમની છત્ર છાયામાં રમે છે ભાઈ. એટલે એમને એટલી જ પ્રાર્થના કરી છે કે તમારો હાથ અમારા માથા ઉપર રાખજો બધાને અને એમને સાજા રાખજો, અને અમારા ગમે તે કામ હોય એમાં તમે પાંચ ડગલા આગળ રહેજો, એવી પિતૃદેવને અમે પ્રાર્થના કરીએ છીએ. બધાને જય દ્વારકાધીશ.